મોજશોખ માટે સ્પોર્ટ્સ બાઇકની ચોરી કરતા સગીર સહિત ત્રણને ઝડપી લેવાયા. ગાંધીનગર, અમદાવાદમાંથી બાઇકની ચોરી કરી હતી. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે આરોપીઓ પાસેથી પાંચ સ્પોર્ટ્સ બાઇક જપ્ત કર્યા અને રાજસ્થાનથી ચોરી કરવા આવતા હતા. મોજશોખ માટે અમદાવાદ અને ગાંધીનગરમાંથી મોંઘીદાટ સ્પોર્ટ્સ બાઇકની ચોરી કરતી ગેંગના બે યુવકો અને એક સગીરને ઝડપીને પાંચ બાઇક જપ્ત કર્યા હતા. રાજસ્થાનના ઉદયપુર પાસેના ગામમાં રહેતા યુવકો મોજશોખ માટે બાઇકની ચોરી કરતા હતા અને આરોપીઓને ગાંધીનગર પોલીસને હવાલે કરવાની તજવીજ પોલીસે હાથ ધરી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જે એચ સિંધવ અને તેમના સ્ટાફને ચોક્કસ બાતમી મળી હતી કે અમદાવાદના સોલા વિસ્તારમાં સ્પોર્ટ્સ બાઇકની ચોરી કરતી ગેંગના સભ્યો અમદાવાદ આવવાના છે, જેના આધારે પોલીસે વોચ ગોઠવીને ત્રણ લોકોને ઝડપી લીધા હતા, જેમાં એક સગીર હતો, જ્યારે અન્યના નામ આશીષ મીણા, રહેવાસી ખેરવાડા, જિલ્લો ઉદયપુર અને સુનિલ મીણા, રહેવાસી ખેરવાડા, જિલ્લો ઉદયપુર જોવાનું હોવાનું જાણવા મળ્યું હતું. તેમની પાસેથી પોલીસે રૂપિયા છ પોઈન્ટ ત્રીસ લાખની કિંમતના પાંચ બાઇક જપ્ત કર્યા હતા, જેની નંબર પ્લેટ તેમણે કાઢી નાખી હતી. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું કે તેમણે ગાંધીનગરમાંથી બે અને અમદાવાદના સોલા અને સાબરમતી વિસ્તારમાંથી ત્રણ બાઇકની ચોરી કરી હતી. આરોપીઓ રાજસ્થાનમાં બાઇક ચલાવતા હતા. આ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. T V eighteen news, Ahmedabad.